હેલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં ચાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આપણે એવી સિરીઝ લઈને આવી ગયા છીએ, તમે આવું ક્યાંય જોયું હશે નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટેના a e i o u ના ટોટલ 51 નિયમ, a e i o u ના ઉચ્ચાર કઈ રીતના અલગ અલગ થાય છે, ક્યારે વ્યંજન આવે તો શું થાય, સ્વર આવે તો શું થાય, a e i o u ના 51 નિયમ, એના 11, ઈના 10, આઈના 9, ઓના 12 અને યુના 9. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે ને ખાસ કરીને વાંચવા માટે, લખવા માટે, બોલવા માટે બેસ્ટમાં બેસ્ટ સિરીઝ લઈને આપણે આવી ગયા છીએ. ઢગલાબંધ વિડીયો બનશે. આજે આપણે એના 6-7 જેટલા નિયમ લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. નવું વર્ષ, નવી સિરીઝ, એવી સિરીઝ અત્યાર સુધીમાં તમે ક્યાંય જોયું હશે નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી હવે તમને વાંચતા આવડી જશે. આ સિરીઝ એવી છે, 51 નિયમ તમે જોઈ લેજો, અંગ્રેજી બધાય વાંચતા થઈ જશે. ચાલો, મોટા ભાગના જે સ્પેલિંગ છે તેમાં 70% સ્પેલિંગમાં નિયમ લાગતા હોય છે, એટલે કે a e i o u ના ઉચ્ચાર મુજબ સ્પેલિંગ બનતા હોય છે. કોઈને ખબર છે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારા માટે તનતોડ મહેનત કરીને સિરીઝ લઈને આવી ગયો છું. એ પહેલાં આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલો, થઈ જાવ તૈયાર. તમે પણ અંગ્રેજી વાંચતા, લખતા, બોલતા થઈ જશો. એના 11 નિયમ છે, એ ઈના 10, આઈના 9, ઓ 12 અને યુના 9. આની જેમ બધાય નિયમમાં શું આવશે, 51 51 નિયમમાં ક્યારે શું આવે એનો ઉચ્ચાર અને પ્લસમાં ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી હું તમને કહીશ. એવી સિરીઝ ઘણા બધા વિડીયો આવશે, 10-12 જેટલા વિડીયો આવી જશે. તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, થઈ જાઓ તૈયાર. એ પહેલા આપણને ખબર જ છે, ઇંગ્લિશમાં એબીસીડીમાં કુલ 26 અક્ષર છે, બરોબર? એટલે કે 26 લેટર છે. એમાંથી 5 a e i o અને યુ, આ a e i o અને યુ એ 5 સ્વર છે. બાકીના 21 વ્યંજન છે. કોઈ પણ સ્પેલિંગમાં 99.99%માં કોઈ પણ સ્પેલિંગમાં a e i o u એટલે કે સ્વર આવતા હોય, આવતા હોય, આવતા હોય અને આવતા હોય જ, બરાબર? તો a e i o u અંગ્રેજીમાં 5 આ સ્વર છે. ગુજરાતીમાં ખબર છે આપણે અ આ ઈ ઈ. એનો વિડીયો પણ જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અ આ ઈ ઈ ઉ ઉ એ, બરાબર? એ ઓ ઔ અમ અહ.
આગલા તમામ વિડીયો જોઈ લેજો. નવા વર્ષે આપણે અલગ જ સિરીઝ લઈને આપણે આવી ગયા છીએ. ચાલો, તો એમાં ચાલો પહેલે હવે એ એટલે એ, એનો ઉચ્ચાર એ ક્યારે થાય? જ્યારે બે વ્યંજન વચ્ચે, જો આ શું છે? વ્યંજન એસ અને ટી, બે વ્યંજન વચ્ચે એ આવતો હોય, બે વ્યંજન વચ્ચે એ આવે ત્યારે એનો ઉચ્ચાર એ કરવો. ચાલો, સ એટલે, સોરી, એસ એટલે સ, બોલો જોઈ, એ એટલે એ, સે ટ, સે ટ. આર એટલે ર, ર એ ટ, ર એ ટ. આમાં થાય કેમ? ર પ્લસ એ પ્લસ ટીનો ટ. હકીકતમાં આવું થતું હોય છે. હકીકતમાં જો આવું થાય, એસ એ ટી છે ને, એટલે સ, એસ એટલે સ પ્લસ એ એટલે એ અને પ્લસ ટી એટલે ટ, સ પ્લસ એ ટ, સ પ્લસ એ એટલે સે, સે ટ, સે ટ. ર પ્લસ એ એટલે રે ટ. એચ એ ટી, એચ એટલે હ, હે ટ. બી એ ટી, બી એટલે બ, બે ટ. હવે તમે યાદ કરો જો, બિલાડીનો સ્પેલિંગ આવડતો ન હોય તો કાંઈ વાંધો નહીં, કે ટ બોલી, સી એ ટી કે ટ, ટોપી સી એ પી કે પ, બરોબર? ચાલો, ફે ટ, ફ એટલે એફ, ફે ટ, ટ એટલે ટી. ચ, ચ એટલે સી એચ ચ, બરોબર? સી એચ ચે, સી એચ એ અને ટ એટલે ટી. હવે તમે યાદ કરો, વોટ્સઅપમાં આપણે ચેટ કરીને જો આવી ગયો spelling CHAT chat, set, cat, mat, rat, fat, bat, rat, hat, bat, fat, chat. હવે તમને આવડી જાય. બે વ્યંજન વચ્ચે સ્વર, બે વ્યંજન વચ્ચે એ, બે વ્યંજન વચ્ચે એ, આ બે વ્યંજન વચ્ચે એ, શું ઉચ્ચાર થાય? એ. ચાલો હવે ઈ. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ યાદ રાખજો. સ્પેલિંગમાં ઈ આવતો હોય, કોઈ પણ સ્પેલિંગમાં ઈ આવતો હોય ત્યારે, કોઈ પણ સ્પેલિંગમાં ઈ આવતો હોય ત્યારે, એટલે મીન્સ કે બરાબર, ત્યારે લાસ્ટમાં ઈ કેવો હોય છે? સાયલન્ટ હોય છે. સાયલન્ટ વર્ડ કોને કહેવાય? ઇંગ્લિશમાં ઈ લેટર એટલે કે અક્ષર લખવામાં આવે છે, પરંતુ ઉચ્ચારમાં કાંઈ મિનિંગ થાય નહીં, ઈનો કાંઈ મિનિંગ થાય જ નહીં, ઈનો કાંઈ મિનિંગ થાય નહીં. તો હવે શું વધ્યું? બી એ કે. આ નિયમ યાદ કરો. બી એ કે, બે વ્યંજન સ્વર, બે વ્યંજન વચ્ચે એ, બે વ્યંજન વચ્ચે એ, બરાબર? એ એટલે એ, એ ટ બોલીએ આપણે. મેં સફરજન ખાધું, I ate an apple. B A K E, B એટલે બ, બે ક, ડી એ ટી ઈ, ડી એટલે ડ, એ ટ. આપણે કોઈ દી આને વાંચ્યું? ડાટે, ડાટે, માકે, અટે, બાકે આવું વાંચી નથી વાંચતા ને? જોવો જોઈ ઘણા બધા લોકોને વાંચતા આવડતું નહોતું, શું વાંચે? બાકે, ડાટે, માકે. આમાં રાત, સાત, હાટ, બાટ આવું થાય? નથી વાંચતા. આ જ ખાસ અગત્યનું છે. બે વ્યંજન વચ્ચે એ આવતું હોય તો એ, એ એટલે એ, એ, સી એ ટ, ર એ ટ, હ એ ટ, બ એ ટ, ફ એ ટ, ચે ટ, એ ટી ઈ. ઈ સાયલન્ટ છે, એનો ઉચ્ચાર કાંઈ થાય જ નહીં, તો ખાલી એ ટી એટલે એ ટ, બી એ કી, આની જેમ બી એ કે, ઈનો કાંઈ ઉચ્ચાર થાય જ નહીં, ઈનો કાંઈ ઉચ્ચાર થાય જ નહીં, ઈનો કાંઈ ઉચ્ચાર થાય જ નહીં. એમ એ કે ઈ યાદ કરો, એમ એ કે ઈ, એમ એટલે મ, મે, ક, ડી એ ટી ઈ, ડ એ ટ, બ એ ક, એ ટ. હવે આ તમને સ્પેલિંગ આવડી જાય. લે ટ, લ, લ એટલે એલ, એલ એ ટ, વાય ઈ સાયલન્ટ છે, યાદ કરો. લેટ, હું લેટ આવીશ, I will come late. ચાલો, rate, set, hat, bat, fat, chat, bake, શેકું, date એટલે તારીખ, મેક બનાવવું, હેટ, હ એટલે એચ, હેટ, HATE hat આવી ગયું. E silent, E silent, E silent. ચાલો, આમાં તમે જુઓ હવે એ પછી ડબલ એલ હોય તો એને આલ નો વંચાય, શું વંચાય? ઓલ. એ પછી ડબલ એલ હોય તો શું વંચાય? ઓલ. એ ડબલ એલ, એ પછી ડબલ એલ આવું તો શું વંચાય? એનો ઉચ્ચાર થાય છે ઓ, ઓ લ. ચાલો જો, બી નો બ, બ પ્લસ એ ડબલ એલ એટલે ઓલ, શું થાય? બોલ. સી નો ઉચ્ચાર થાય એ, સી પછી એ આવતું તો ક થાય, ક, ક ઓ, ક પ્લસ ઓલ તો કો લ. એફ એટલે ફ તો ફો લ. એસ ટી એટલે સ્ટ, જો ભેગું થઈ જાય એસ ટી સ્ટ, બ્લાસ્ટ તો બી એલ ભેગું થઈ જાય, આસ્ક, બરાબર? તો એસ એની જેમ સ્ટ તો સ્ટ ઓ લ. હવે તમને આવડી જાય. મ ઓ લ, સ્મોલ, ફ ઓ લ, બરાબર? ચાલો, મ એટલે એમ તો મો લ, સ્મ, સ્મ, એસ એટલે સોરી એસ, સ એટલે એસ અને મ ભેગા છે અને all, small, ball, call, fall, stall, all, small આવી ગયું. એ ડબલ એલ ઓલ. એ પછી ડબલ એલ આવતું હોય તો એનો ઉચ્ચાર એલ નો થાય, આમ નો થાય એલ, ઓલ, ઓલ. આમાં શું આવશે? ઈ સાયલન્ટ. આમાં ચાલો એ પછી યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ.
ચાલો, એ પછી એક જ સેકન્ડ માફ કરજો, અહીંયા જે આપણે હે ને, ચાલો એ પછી આર આવતું હોય તો એનો ઉચ્ચાર શું થાય? એ પછી આર આવતું હોય, તમે જોઈ શકો છો, એ પછી આર, એ પછી આર, એ પછી આર, ઝાર, બાર, બરોબર? એ પછી આર આવતું હોય, શાર્પ, બધામાં એ પછી આર આવશે તો એનો ઉચ્ચાર શું થશે? આ થશે. ચાલો આર ને એમ યાદ ન રહે તો આમ યાદ રખાય. આ શું છે? ખાલી આર જોવો જોઈએ, આર આર આર, એમાં આર આવે ને ઓલરેડી, એટલે એ પછી આર આવતું હોય તો એનો ઉચ્ચાર આ થાય. ચાલો એમ એટલે મ, મ પ્લસ એ આર, એટલે એ પછી આર આવતું હોય તો એનો ઉચ્ચાર આ થાય, આર ક. મ પછી એ આર એટલે આર પ્લસ ક, એટલે કે મ આર ક. શું થાય ઉચ્ચાર એનો? મ આર ક. ડાયરેક્ટ લખી નાખી, લપટ નહીં આપણે. ચાલો એ પછી આર આવતું હોય તો આર એટલે મ આર ક, ર ને ક ભેગું છે તો આર ક, એટલે કે માર ક. ચલો એ આર એટલે આર, માર્ચ. એ પછી આર, પી નો પ, પ આર ક. જે એ આર, જે સોરી, જે એટલે જે, જે એ આર આવી ગયું ઝાર. બ એટલે બી, તો બી એ આર બાર. મીંડાવાળો સ છે તો એસ એચ આ આર અને પ એટલે P, S H A R P sharp થઈ ગયું. માર્ક, માર્ચ, પાર્ક, ઝાર, બાર, શાર્પ. આમાં all, ball, call, fall, small, stall. આમાં ઈ સાયલન્ટ ને આમાં એ. ચાલો એ પછી એસ ટી અથવા એસ કે આવતું હોય તો શું ઉચ્ચાર થાય? આ. અને જેમ જ છે, એ પછી આવતું હોય એસ કે અથવા એ પછી આવતું હોય એસ કે અથવા એ પછી આવતું હોય એસ ટી, શું ઉચ્ચાર થાય છે? આ. ચાલો એમ એટલે મ, એ એસ કે, એ પછી આવતું હોય એસ કે અથવા એસ ટી, એ એસ ટી આવતું હોય તો આ, તો શું થઈ જાય? સ્ટ, એટલે કે આ સ્ટ. એ એસ ટી આવતું હોય તો આ સ્ટ, એ એસ કે માં આ સ્ક.
બરાબર? માસ્કો, લ એટલે એલ, લાસ્ટ, જેમાં પી એટલે પ, તો પાસ્ટ. આપણે એવું બોલી પાસ્ટ. ચલો, ટી એટલે ટ એટલે ટી, ટાસ્ક, તો ASK. Fast, ફ તો સ્પેલિંગ તમને લખતા આવડતો ન હોય તો નિયમ આવડે એટલે સ્પેલિંગ આવડી જાય. એફનો ફ, આસ્ટ, AST. બોલીએ આપણે કાસ્ટ. કોનો સી, આ એટલે એ, સ્ટ એટલે ST અને સ્કો એટલે SK. સ્કો તો SK અને સ્ટ તો ST અને શું છે? આ છે તો એ. જો ટા, સ્કો, ફા, સ્ટ, કા, સ્ટ, આ પા, સ્ટ, આ લા, સ્ટ, આ મા, સ્કો. અઘરું કાંઈ છે જ નહીં. અને ચાલો, એ પછી વાય આવતું હોય, એ પછી વાય તો શું થાય? એ. DAYમાં ડ એ, ડ પ્લસ એ એટલે ડે. MAYમાં મ એ, પછી એ વાયમાં એ નો થાય, એ ય, વાયનો કંઈ થાય નહીં. ડીનો ડ પ્લસ એ, ડીનો ડ પ્લસ એ એટલે કે ડે. એમ મનો એમ અને એ, SAY સે. PL એટલે પ્લ, પ્લ એ, ટી ટ્રે. જો ટ્રે તો એમાં ટી અને આર આવે, TRAY, tray. રે એટલે રનો RAY. આપણે બોલી વે, ઓન the way, રસ્તો યાદ કરો, ઓન the way. આવું કોઈ બોલે? ડાય, માય, સાય, પ્લાય, બરાબર? અથવા ટ્રાય, રાય, આવું ન વંચાય. એ પછી વાય આવતો હોય, તમે જોઈ શકો છો બધામાં એ પછી વાય છે, બધામાં એ પછી વાય છે, તો એનો ઉચ્ચાર શું થાય? એ. ડે, મે, સે, પ્લે, ટ્રે અને રે. વે, WAY, way એટલે રસ્તો. હવે તમને આવડી જાય, ઘણા બધા છે. આપણે બોલી આસ્ક, હું તમને પૂછીશ, I will ask you. જો આસ્ક, ASK આવી ગયું, આસ્ક. આપણે કેવું હોય કે બોમ્બ ફૂટ્યો, બ્લાસ્ટ થયો, બ્લાસ્ટ, બ્લાસ્ટ, તો બી અને લ ભેગું છે, બ્લા, BL ને સ્ટ, AST, blast આવી ગયું, BLAST, blast, બરાબર? યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. કોલ, ફોલ, સ્ટોલ. આપણે કરવું હોય કે હોલમાં, હોલ, હું હોલમાં છું, હોલ, હ, હોલ, હનો H, HALL, hall થઈ ગયું, ખેલ ખતમ.
બરાબર? ચાલો, તો કેટ, ફેટ, સેટ, રેટ, એનો ઉચ્ચાર એ. બે વ્યંજન વચ્ચે એ આવતો હોય ત્યારે શું ઉચ્ચાર થાય? એ. આમાં સેમ એની જેમ જ છે, વાય આવતું હોય એ તો એ શું થઈ જાય? સાયલન્ટ. એ ડબલ એલ એટલે all, ball, call, fall, ball, small, mall. આરમાં mark, March, mark, March, park, jar, bar, sharp. એ પછી આર આવતું હોય તો એનો ઉચ્ચાર આ થાય. એ પછી એસ ટી અથવા એ પછી એસ કે આવતું હોય તો આસ્ક અથવા આસ્ક અથવા આસ્ટ, એટલે કે એનો ઉચ્ચાર આ થાય. અને એ પછી વાય આવતું હોય તો એનો ઉચ્ચાર એ થાય. આ 2, 4, 6, આ 2 2 4 ને 2 6 નિયમ થઈ ગયા. એના હજી 5 નિયમ બાકી છે. એ પહેલા તમે એકવાર સ્ક્રીનશોટ પાડી લ્યો, ખૂબ જ અગત્યનો વિડીયો છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. આપણે કોઈ દી વાંચ્યું ને પ્લાય, ટ્રાય, ટ્રાય, કોઈ દી વાંચ્યું નથી? વાંચ્યું ને? ચાલો, હવે તમને આવડી જાય. મેં કો. હવે તમારે બોલવું હોય કેકનો સ્પેલિંગ કેક, કેક, કેક. કેકનો સ્પેલિંગ શું થાય? CAKE. E શું આવે છે? સાયલન્ટ. CAKE એ સાયલન્ટ. હવે તમને આવડી જાય. હોલ સ્પેલિંગ આવડી જાય, HALL. હવે કેમ કહી અમારું ફાર્મ હાઉસ છે, પેલું અમારું ખેતર છે, ફાર્મ, ફાર્મ. હવે તમને આવડી જાય farm, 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 FARM. નુકસાનકારક છે હાર્મ. આપણે કેમ કે હાર્મફુલ છે, harm, HA harm, HARM, harm. બરોબર? આપણે કઈ મારે અહીંયા રોકાવું છે, હું તો અહીંયા રોકાઈશ, I will stay there. Stay, stay, stay. સ અને ટો ભેગો છે તો STAY, stay, STAY. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, હજી એકવાર ફટાફટ. હવે તમને ઓલરેડી ખબર પડી જાય ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી. Set, rat, hat, bat, fat, cat, chat, net. Silent, E silent છે. At, back, at, back, date, make, let, hat. All, ball, call, fall, small, mall, stall, ball. ચલો AR, mark, March, park, jar, bar, sharp. એ પછી આવતું હોય એસટી અથવા એસ કે તો આ mask, mask, last, past, task, fast, cast. એ પછી આવતું હોય વાય તો એનો ઉચ્ચાર થાય એ. ડે, મે, સે, પ્લે, ટ્રે, રે. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તનતોડ મહેનત કરીને આ સિરીઝ બનાવેલી છે. એના 6 નિયમ થઈ ગયા, હજી એના 5 નિયમ, એનો અલગ વિડીયો, બધાયના ટોટલ 51 નિયમ આવી જશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં.
અંગ્રેજીમાં 70% નિયમ આના ઉપર જ છે, આના ઉપર જ છે. 51 51 નિયમ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે ક્યાંય જોયું હશે નહીં. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે અહીંયા બેસ્ટમાં બેસ્ટ સિરીઝ તમારા માટે લઈને હું આવી ગયો છું. પ્લીઝ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ નિયમ તમને કેવા લાગ્યા, તમે આવું ક્યાંય જોયું હશે નહીં. ચાલો, તો એ પહેલાં આગલા તમામ વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એના બીજા નવા નિયમ સાથે, મજા જ આવ્યા રાખશે. એ પહેલાં ચાલો, આજે નહીં તો કાલે આ વિડીયો વગર નહીં હાલે, આ સિરીઝ વગર નહીં હાલે. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.